સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak શ્રી હનુમાનજી દાદાની અસીમ અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે પંદરમી ઓક્ટોબર બે હજાર પચીસ ને વાર છે બુધવાર. પંચાંગ કહે છે આસો મહિનો ચાલી રહ્યો છે, કૃષ્ણ પક્ષ ચાલી રહ્યો છે. આજનું નક્ષત્ર પુષ્ય નક્ષત્ર છે અને સાધ્ય યોગ છે. સાથે સાથે કર્ક રાશિનો ચંદ્ર છે અને કન્યા રાશિનો સૂર્ય છે. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ સવારે સાત અને બાવન મિનિટથી શરૂ થાય છે નવ ને ઓગણીસ મિનિટ સુધી, અને રાહુકાળ બરાબર બપોરે બાર વાગ્યે અને બાર મિનિટથી શરૂ થાય છે અને એક અને ઓગણચાલીસ મિનિટ સુધી ચાલશે. આ બંને અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ શુભ કાર્ય ના થાય, શુભ યાત્રા પણ ના થાય. અને શુભ યાત્રા અથવા શુભ કાર્ય કરવા માટે કોઈ સારું ચોઘડિયું અથવા સારું મુહૂર્ત લેવું જોઈએ. આજે રાહુકાળના રાહુકાળ અને અભિજીતનો મુહૂર્તનો સમય એક જ છે, તેથી અભિજીત મુહૂર્ત અશુભ મુહૂર્ત ગણાય. આજે અભિજીત મુહૂર્તમાં કોઈ કાર્ય પણ ન થાય. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તમે સવારે નાહવા માટે બેસો, સ્નાન કરવા બેસો ત્યારે તમારે નાહવાના પાણીની અંદર એક ચમચી હળદર નાખવાની, પાણીને હલાવી દેવાનું અને ત્યાર પછી એ હળદરવાળા પાણીથી સ્નાન કરવાનું છે. ચોખ્ખા પાણીનો પણ ઉપયોગ કરી શકાય, સાથે સાથે સાબુ શેમ્પૂનો પણ ઉપયોગ તમે કરી શકો. વાલા મિત્રો, સ્નાન થઈ ગયા પછી કપાળની અંદર દૂધનું તિલક કરવું અથવા સફેદ ચંદનનું તિલક કપાળમાં અને નાભી પર કરવાનું છે. આ કાર્ય પતી જાય ત્યાર પછી ત્રીજું કાર્ય એ છે કે મંદિરે જવાનું છે, દરોને ગોળ લઈને જવાનું છે. ગણપતિ દાદાના મંદિરે ગણપતિ દાદાની સમક્ષ સામે ઉભા રહીને ગણપતિ દાદાને પ્રાર્થના કરવાની, સાથે સાથે ઓમ ગમ ગણપતે નમઃ આ મંત્ર યથાશક્તિ બોલી જાઓ. ત્યાર પછી સાયંકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખી અને શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા, કાકભૂષણની રામાયણજીનો પાઠ તમારે અર્પણ કરવાનો. અને રાત્રે સૂતા પહેલા તમારે તમારી જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળી દેવાની, યથાશક્તિ ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ જપી જાઓ.
વાલા મિત્રો, આ હતો આજનો ઉપાય. હવે એના પછી જેનો જન્મદિવસ પંદરમી ઓક્ટોબર અને બે હજાર પચીસ ને બુધવારના દિવસે છે, તેવા બધા જ મારા વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના. મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે તિલક તિલક પણ કરજો, પણ સાથે સાથે સાયનકાળે સાયનકાળ જ્યારે થાય ત્યારે જો બની શકે તો તમે ચણાના લોટમાં તળેલું ફરસાણ નાના નાના બાળકોને વહેંચજો. ચણા ચણાના લોટનું બનેલું ફરસાણ હોય તે તમે નાના નાના બાળકોને વહેંચજો અને સાથે સાથે તેમના અભ્યાસ માટે નોટ, ચોપડી, બુક અથવા પેન એવા સાધનો પણ જો આપશો, તમારું આખું વર્ષ સરસ રીતે પસાર થશે. જેની મેરેજ એનિવર્સરી છે તેવા બધા જ મારા વાલા મિત્રો સવારે સ્નાન કરી લે, વડીલોને ચરણ સ્પર્શ કરી લે અને ત્યાર પછી કોઈ પણ ગણપતિના મંદિરે જાય અને ગણપતિના મંદિરે જઈ અને ભગવાનના દર્શન પણ કરી લે, સાથે સાથે પતિ પત્ની સાથે જાય એટલી પ્રાર્થના કરું છું. અને કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને ઘઉંનું દાન કરે, ગોળનું દાન કરે અથવા સીધાનું દાન કરે તો આખું વર્ષ ઉત્તમ રીતે પસાર થશે. વાલા મિત્રો, આ હતો આજનો ઉપાય. તો તમને જ્યારે પણ આ વિડીયો લઈને ઉપાય કરવાની ઈચ્છા થાય તો મારા વિડીયો બધા જ ઇન્સ્ટાગ્રામ પર હોય છે, ફેસબુક પર હોય છે, યુટ્યુબ પર પણ હોય છે. Dushyant pathak મારી ચેનલનું નામ છે. દુષ્યંત પાઠકને સર્ચ કરજો અને વિડીયો ત્યાંથી મેળવી લેજો, જાતે ઉપાય કરજો. ફરીથી એકવાર પ્રાર્થના કરું છું કે આ કોઈ અંધશ્રદ્ધાની વાત નથી. નિયમિત ઉપાય કરવાથી ગ્રહો બેલેન્સ થશે અને એક વખત ગ્રહો બેલેન્સ થશે પછી તમારા જીવનમાં સંઘર્ષ, દુઃખ, પીડા, ચિંતા અને ટેન્શન બધું જતું રહેશે. પણ નિયમિત ઈશ્વરમાં શ્રદ્ધા રાખીને આ ઉપાય અવશ્ય કરજો. વાલા મિત્રો, મારો વિડીયો જો ગમતો હોય, મારી સેવા તમને ગમતી હોય તો એક પ્રાર્થના કરું છું, મારા વિડીયોને વધુમાં વધુ શેર કરો. કોઈ જરૂરિયાતમંદ સુધી આ વ્યક્તિ આ વિડીયો પહોંચી જાય, બસ એ જ પ્રાર્થના. નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.